આ ભૂપેન્દ્રભાઈની હાજરી આજે છે અને એ મને સાંભળી રહ્યા છે. આવો મોકો મને નથી લાગતું કે પાછો તરત ઊભો થાય. તો
વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે વિશાલા ahmdabad ખાતે આયોજિત પીઢ અને યુવા કલાકારોના સન્માન સમારોહમાં વર્ષોથી રંગભૂમિ સાથે જોડાયેલા નાટ્યકાર, સાહિત્યકાર, અભિનેતા, ગાયક, સંગીતકાર અને લેખક સહિતના વિવિધ પ્રતિભાશાળી કલાસર્જકોને સન્માનિત કરવામાં આવ્યા.
સફળ લેખક, દિગ્દર્શક સતીશ દેસાઈનું આપણે સન્માન કરીએ.
ગુજરાતની રંગભૂમિ જીવંત અને સમૃદ્ધ વારસો ધરાવે છે અને આ સાથે જોડાયેલા કલાકારોએ હંમેશા સમાજમાં ક્રાંતિકારી પરિવર્તન લાવવામાં યોગદાન આપ્યું છે. ત્યારે જાણીતા અભિનેતા સિદ્ધાર્થ રાંદેરિયાએ પોતાના મનની વાત આ મંચ પર કરી અને ગુજરાતમાં સરકાર દ્વારા નિર્માણ પામેલ પંડિત દીનદયાળ સભાગૃહ ઓડિટોરિયમની દયનીય સ્થિતિ અંગે જાણકારી આપી.
સતીશ દેસાઈનું આપણે સન્માન કરીએ. વલસાડના વતની એવા સફળ નાટ્ય લેખક, દિગ્દર્શક અને અભિનેતા છે. એમણે અનેક યુવા કલાકારોને તૈયાર કર્યા છે, એમને તાલીમો આપી છે. કેનેડામાં પણ એમણે સફળ
યોગ્ય જાળવણીને અભાવે કિંમતી ચીજવસ્તુઓ ગાયબ થઈ રહી છે, જેમાં સ્થાનિક તંત્રની નિષ્કાળજી પ્રત્યે નારાજગી બતાવીને સરકાર તરફથી યોગ્ય પગલાં ભરવામાં આવે અને સેવાભાવી સંસ્થાઓને તેના સંચાલન માટે જવાબદારી સોંપાય તેવી લાગણી વ્યક્ત કરી.
જુદા જુદા શહેરોમાં, જુદા જુદા સભાગૃહોમાં જે મારા ખ્યાલ
આવો જોઈએ સિદ્ધાર્થ રાંદેરિયાએ શું કહ્યું.
સફળ નાટ્ય લેખક, દિગ્દર્શક અને અભિનેતા છે.
આ ભૂપેન્દ્રભાઈની હાજરી આજે છે અને એ મને સાંભળી રહ્યા છે. આવો મોકો મને નથી લાગતું કે પાછો તરત ઊભો થાય. તો કહેવાનું એવું કે આજે રંગભૂમિ દિવસ ઉજવી રહ્યા છે. મારે એક જ ધ્યાન દોરવું છે સાહેબ, આપણે ત્યાં ગુજરાતમાં દરેક શહેરમાં થિયેટરો છે. સરકારે બહુ સુંદર અદ્યતન થિયેટરો બાંધ્યા અને દીનદયાળ ઉપાધ્યાય આ આખી એક શૃંખલા ઊભી કરી બધા શહેરોમાં. પણ તમને એવો સમય નહીં મળતો હોય, પણ જે અમને મહિનામાં 5 વાર કે 10 વાર કે વરસમાં 250 વાર ત્યાં જવાનું થાય છે, ભજવવાનું થાય છે, જુદા જુદા શહેરોમાં, જુદા જુદા સભાગૃહોમાં, જે મારા ખ્યાલ મુજબ તો મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આવતા હોય છે, પણ સરકારશ્રીનો પણ જો એમાં કોઈ હાથ હોય કે તો એક જ ધ્યાન દોરવાનું સાહેબ, થિયેટરો બહુ સુંદર બંધાયા, જાળવણી જરાય નથી સાહેબ. ભૂપેન્દ્રભાઈ, ખરેખર આ કહેતા મને બહુ સંકોચ થાય છે, પણ ના, આ વાત તમારા ધ્યાનમાં આવે એ માટે જ હું આનો ઉલ્લેખ કરી રહ્યો છું. કલાકારો ત્યાં જાય છે, ભજવે છે, કારણ કે અમારા પ્રાયોજિત પ્રયોગ હોય કે ટિકિટ શો એટલે અમારે તો ભજવવાનો જ હોય, પરંતુ ઉદ્દેશ્ય બહુ જ સારો અને ઉદાત્ત હોવા છતાં એની જે હાલત બિસ્માર હાલત હોય છે. આપણું જ અમદાવાદનું દીનદયાલ, એની જે આજે પરિસ્થિતિ છે, પ્રેક્ષકોને પણ ત્યાં આવતા સંકોચ થાય છે. એની જે બેઠક વ્યવસ્થા, સાઉન્ડ સિસ્ટમ. સાહેબ, તમને એક નાનકડો દાખલો આપું ને તો બરોડા કે ઉદ્ઘાટન થયું ને એના 6 મહિનામાં બાથરૂમમાંથી નળ ચોરાઈ ગયા ને સોફા પણ ચોરાઈ ગયા, ટેબલના ખાના ચોરાઈ ગયા. તો આવું ન થાય, એક કલાકારને બહુ દુઃખ થાય આવું કે જ્યાં આપણે નાટક ભજવવાનું છે, જે અમારી કર્મભૂમિ છે, રંગભૂમિ છે, તો ક્યાં તો જેમ Rajkot માં સિસ્ટમ છે કે થિયેટર આપણે બનાવ્યું સરકારે, પણ એની જાળવણીનું કામ કોઈક સંસ્થાને સોંપ્યું, જેથી એ સરસ રીતે એની જાળવણી થાય અને એની તકેદારી લેવાય. તો આવું કંઈક ધ્યાનમાં આવે અને જો શક્ય હોય તો, કારણ કે મારો જીવ બળે કે સરકારની ઉણપ નથી, સરકાર તો પૈસા ખર્ચે છે, ફાળવે છે અને સુંદર મજાના સભાગૃહો તૈયાર કરે છે જે બહુ જ અદ્યતન અને સરસ રીતે બનાવેલા હોય છે, પણ કાળક્રમે, કાળક્રમે પણ નહીં કહું, થોડા જ મહિનાઓમાં એની જે હાલત થતી જાય છે એ બહુ દુઃખદ હોય છે.